ગીર ગઢડા તાલુકાના સમસ્ત આહિર સમાજે ન્યાય આપો ન્યાય આપોના નારા સાથે એકઠા થઈ ઉના પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. આવેદનમાં જણાવાયું છે કે કોંગ્રેસ અગ્રણી હીરાભાઈ જોટવાની ભરૂચ કૌભાંડમાં સીધી સંડોવણી ન હોવા છતાં તેમની અટકાયત કરીને ભરૂચ લઈ જવામાં આવ્યા, જેનો સમાજે વિરોધ કર્યો છે. આવેદનમાં આરોપ લગાવાયો છે કે હીરાભાઈ જોટવાને રાજકીય ષડયંત્ર હેઠળ ટાર્ગેટ કરી તેમની રાજકીય કારકિર્દી ખતમ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સમાજે માંગ કરી છે કે હીરાભાઈ અને તેમના પરિવારને ખોટી રીતે હેરાન ન કરવામાં આવે અને તેમની સામે નોંધાયેલી એફઆઈઆરને અયોગ્ય ગણીને રદ કરવામાં આવે.
3-4 દિવસ પહેલા ભરૂચ પોલીસે અમારા સમાજના વરિષ્ઠ અને 18 વર્ણના આગેવાન તરીકે જેને ઉપમા આપી છે અને ભામાશા તરીકે જેનું નામ છે એવા અમારા વડીલ મુરબ્બી હીરાબાપા જોટવાને અને એમના દીકરા જે હમણાં 2 દિવસ પહેલાં જ સુપાસી ગામમાં યુવાન સરપંચ તરીકે ચૂંટાણા, એમને નિવેદન લેવાના નામે ભરૂચ પોલીસ એમની ધરપકડ કરી છે અને 6 દિવસના એમના રિમાન્ડ લીધા છે.
gujarat રાજ્યના ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડની અંદર ખોટી રીતે એને સંડોવવામાં આવ્યા છે. ભરૂચ પોલીસ Gir Somnathના પાટણ પોલીસ સ્ટેશનની અંદર તમારું નિવેદન લેવાનું છે એવું કહી અને એમને ત્યાં ભરૂચ ઉપાડી ગયા છે અને ન્યાય એમને ઉપર ગુનો દાખલ કરી અને હાલ એને જેલ હવાલે કર્યા છે. આ કૌભાંડની અંદર જે એજન્સીઓ છે એમાં ક્યાંય એ પ્રોપરાઇટર પણ નથી, એ ભાગીદાર પણ નથી, એ પરિવારનું ક્યાંય નામ નથી, છતાં પણ આખા પરિવારને પોલીસ ત્યાં લઈ જાય અને જે સમગ્ર ટોર્સિંગ કરી રહ્યું છે એ બાબતે અમે આહિર સમાજના સૌ આગેવાનો ભેગા મળીને આજે પ્રાંત અધિકારી મારફત gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે આવેદન આપીને એવી માગણી કરીએ છીએ કે અમારા માનનીય હીરાભાઈ જોટવાને, અમારા સમાજના વરિષ્ઠ આગેવાનને આમાં ન્યાય આપે અને એમની ન્યાયિક તપાસ થઈ કરી અને એમને ન્યાય આપે એવી અમારી સૌ સમાજના આગેવાનોની માગણી છે.
સંવાદદાતા જયેશ જોડાયા છે. જયેશ, શું જાણકારી?
જે વાત કરવામાં આવે તો આજે હીરાભાઈ જોટવાની ધરપકડના અનુસંધાને ઉના ગીર તાલુકાના આહિર સમાજના 100 જેટલા આગેવાનો એક મંચ ઉપર આવ્યા હતા અને ત્યારબાદ તેમને ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી સરકારની કામગીરી રાજકીય કિનાખોરીથી આ ધરપકડ કરવામાં આવી છે તેવો આક્ષેપ કરી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી હીરા જોટવાની જે ધરપકડ થઈ છે તેમના પરિવારના તેમના પુત્રની ધરપકડના બનાવને વખોડી કાઢવામાં આવેલો હતો.
જી, આભાર.